ચાવજની રાધે રેસિડેન્સીમાં ચોરી કરવા આવેલા તસ્કરોના સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા છે. ભરૂચ તાલુકાના ચાવજ ગામની હદમાં આવેલી રાધે રેસિડેન્સીમાં તેરમી નવેમ્બરના રોજ તસ્કર ટોળકીએ ત્રાટકી ત્રણ મકાનને નિશાન બનાવ્યા હતા, જેમાં એક મકાનમાંથી સોના ચાંદીના ઘરેણા મળીને અંદાજિત દોઢથી બે લાખના મુદ્દામાલ સાથે બે બાઇકની પણ ઉઠાંતરી કરીને પલાયન થઈ ગયા હતા. આ મામલે સી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. તો સોસાયટીના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા છે. પોલીસે સોસાયટીના સીસીટીવી ફૂટેજ મેળવી તસ્કરોનું પગેરું મેળવવાની તજવીજ હાથ ધરી છે. ભરૂચ શહેરના ચાવજ ગ્રામ પંચાયતના હદમાં આવેલી રાધે રેસિડેન્સીમાં તસ્કરો ત્રેવીસમી નવેમ્બરના રોજ રાત્રિના બે વાગીને બેતાલીસ મિનિટના સમયગાળામાં ત્રાટકી ત્રણ મકાનોને નિશાન બનાવ્યા હતા, જેમાં સચિન ગોહિલ નામના વ્યક્તિ જેઓના મકાનમાંથી પ્રવેશી તિજોરી તોડી અંદર રહેલ સોના ચાંદીના ઘરેણા મળીને અંદાજિત દોઢથી બે લાખની મુદ્દામાલની ચોરી કરી હતી. જ્યારે સોસાયટીમાં બે મોટરસાયકલની પણ ઉઠાંતરી કરી ગયા હતા, જેમાં તસ્કરો સોસાયટીના એક મકાન ઉપર લાગેલા સીસીટીવી કેમેરામાં ચાર તસ્કરો કેદ થઈ ગયા હતા. આ મામલે સી ડિવિઝન પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે, જે માહિતી બપોરે બે કલાકે મળી હતી.